Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 19 માર્ચ અને બુધવાર. કપાસની બજારની વાત કરીએ તો કપાસની બજારમાં સીસીઆઈએ વેચાણ કર્યું છે તેની વાત કરીશું. ન્યુયોર્ક વાયદો ઘટ્યો છે. કપાસની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને એવરેજ મને 5થી 10નો અમુક સેન્ટરમાં સુધારો હતો. રૂની બજારમાં 101 રૂપિયાનો વધારો હતો અને શંકર ગાંસડી 29 એમએમ 53,500થી 53,600 હતા. કપાસની બજારમાં ટેકો મળ્યો, જે ખોળ અને કપાસિયામાં થયો એટલો મળ્યો નથી. આગળ ઉપર બજારમાં ડિમાન્ડ કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. રૂની બજારમાં પાંખી આંખો છે, ભાવમાં મજબૂતાઈ હતી. કપાસિયા ખોળને કપાસિયા બજારમાં 10થી 25નો સુધારો હોવા છતાં બજારને ટેકો મળ્યો નથી. આગામી દિવસોમાં રૂની આવક કેટલી થશે તેના પર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં રાજકોટમાં 5,000 મણની આવક હતી, બોટાદમાં 36,000 મણની, બાબરામાં 8,000 મણની, કુલ 95,000 મણ જેવી આવક હતી. બોટાદમાં 1530ની એન્ટ્રી હતી. માણાવદર તો આપણે ગણતા નથી, એનું ઊંચા ભાવ આવ્યા છે. પણ જે કાંઈ કપાસિયા અને કપાસિયા ખોળમાં સુધારો થયો છે, ગાંસડી 101 વધી છે, તેનો કોઈ સુધારો લાગુ પડ્યો નથી કપાસને. કપાસિયા ખોળની હાજર બજારમાં ભાવ મજબૂત હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1660, જોડ બારદાનના 1620 અને સુગર બારદાનના 1680 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1600 અને એવરેજ નાની મિલોના ભાવ 1500થી 1520-50 હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 690થી 710 હતા અને કડીમાં 700થી 720 હતા. આખા ભારતની આવક જોઈએ તો ઉત્તરમાંથી 6,200 ગાંસડી, ગુજરાતમાંથી 24,300 ગાંસડી, મહારાષ્ટ્રમાંથી 35,200 ગાંસડી, મધ્યપ્રદેશમાંથી 3,700 ગાંસડી, તેલંગાણામાંથી 3,600 ગાંસડી, આંધ્રપ્રદેશમાંથી 2,100 ગાંસડી, કર્ણાટકમાં 3,100 ગાંસડી, તમિલનાડુમાં 500 અને ઓરિસ્સામાં 500. કુલ આખા ભારતમાં 81,200 ગાંસડીની આવક થઈ હતી કાલે. સીસીઆઈના ચાલુ સિઝનના રૂનું વેચાણ પૂરજોશમાં ચાલુ થયું છે. મંગળવારે સતત સાતમા દિવસે સીસીઆઈએ રૂના ભાવ યથાવત રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદના સેન્ટરથી 28 એમએમ લેન્થના રૂના ભાવ 54,800 જાળવી રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,000 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 55,500 પણ જાળવી રાખ્યા હતા. સીસીઆઈની મંગળવારે કુલ 45,400 ગાંસડી રૂ વેચાયું હતું, જેમાંથી ઓહો, સીસીઆઈના આંકડામાં કાંઈક ફેર છે. 3,45,700 ગાંસડી રૂ વેચાયું હતું, જેમાંથી 1,47,600 ગાંસડી રૂ મિલોએ, 2,08,100 ગાંસડી રૂ વેપારીઓએ ખરીદ્યું હતું. સીસીઆઈનું સોમવારે 2,08,400 ગાંસડી રૂ વેચાયું હતું, જેમાંથી મિલોએ 94,500 અને વેપારીઓએ 1,13,900 ગાંસડી રૂ ખરીદ્યું હતું. મંગળવારે સીસીઆઈના કપાસિયાનું કુલ 2,47,900 ક્વિન્ટલ કપાસિયા વેચાયા હતા, જેમાંથી અમદાવાદમાં 1,40,100 ક્વિન્ટલ કપાસિયા મણના 675થી 745ના ભાવે વેચાયા હતા. મિત્રો, વિચાર કરો, બે બે ત્રણ ત્રણ લાખ ગાંસડીના વેચાણ થઈ રહ્યા છે અને કપાસિયા 745ના ભાવમાં વેચાણા છે, છતાં હાજર બજારમાં કાંઈ ફરક પડતો નથી. ન્યૂયોર્ક વાયદો 51 પોઈન્ટ ઘટી 66.47 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. બાંગ્લાદેશના વિદેશ મંત્રાલયના સલાહકાર મોહમ્મદ તૌફિક હુસેને જણાવ્યું હતું કે અમેરિકાના સંભવિત ટેરિફ વધારાથી બચવા બાંગ્લાદેશ અમેરિકન રૂની આયાત વધારશે. તૌહિદ હુસેને જણાવ્યું હતું કે અમેરિકામાં આયાત થતી તમામ ચીજો પર ટ્રમ્પ દ્વારા ટેરિફ વધારવામાં આવી રહ્યો છે, ત્યારે બાંગ્લાદેશમાં રેડીમેડ ગાર્મેન્ટની ટેક્સટાઇલ પ્રોડક્ટની અમેરિકામાં નિકાસ થઈ રહી હોય, અમેરિકા તેની ઉપર પણ ટેરિફ વધારો કરશે તે સ્વાભાવિક છે. પણ બાંગ્લાદેશ જો અમેરિકાથી રૂની આયાત વધારશે તો ટેરિફ વધારા અંગે અમેરિકા વિચાર કરશે નહીં, જેનો બાંગ્લાદેશની નિકાસને ફાયદો થશે. બાંગ્લાદેશ દર વર્ષે 100 લાખ ગાંસડી રૂની આયાત કરે છે, જેમાંથી 30 લાખ ગાંસડી રૂની આયાત મોટાભાગે ભારતથી થઈ રહી છે. 30 લાખ ગાંસડી આપણે અહીંથી ખરીદે છે. હવે આપણે 2 વર્ષથી તો 27 ને એવું તો કહેવાય છે નિકાસ. હવે જો બાંગ્લાદેશ અમેરિકાથી રૂની આયાત વધારશે તો ભારતની બાંગ્લાદેશ થતી રૂની નિકાસને ફટકો પડી શકે છે. અમેરિકા હાલ રૂની નિકાસમાં બ્રાઝિલની હરીફાઈનો સામનો કરી રહ્યું હોય, જો બાંગ્લાદેશ અમેરિકાથી વધુ રૂની આયાત કરશે તો સ્વાભાવિક રીતે ટ્રમ્પ બાંગ્લાદેશને ટેરિફ વધારામાંથી રાહત આપશે. ઇન્ટરનેશનલ માર્કેટમાં દરેક દેશના રૂના ભાવ ભારતીય માપ 356 કિલોની ખાંડીમાં શંકર 100 53,600, ન્યુયોર્ક મે વાયદો 45,112, ચીનનો મે વાયદો 58,247, પાકિસ્તાનમાં 50,104, બ્રાઝિલના 50,507 રૂપિયા ભાવ છે. મિત્રો, બ્રાઝિલથી હવે આયાત પોહાય નહીં, શિપિંગના બધા એવા ખર્ચા ચડી જાય. કોટલુક ઇન્ડેક્સના 53,850. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.